Har Har Mahadev. આપ સૌમાં રહેલા શિવ તત્વને મારા વંદન. મિત્રો, હું છું આચાર્ય સંકેત શુક્લ અને આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છે કે તુલા રાશિના તમામ જાતકો માટે આવનારો સપ્ટેમ્બર બે હજાર પચીસ શું લઈને આવેલો છે. લાસ્ટ વિડીયોમાં આપણે ચર્ચા કરી હતી કે કન્યા રાશિના જાતકો માટે આવનારો મહિનો કેવો રહેવાનો છે. જો તે તમે વિડીયો મિસ કરી ચૂક્યા છો તો ડિસ્ક્રિપ્શનમાં તે વિડીયોની લિંક આપવામાં આવેલ છે, જરૂરથી ચેક કરો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી ગ્રુપમાં પણ શેર કરજો. તુલા રાશિ એટલે કે જે કોઈ પણ જાતકોનું નામ ર અને ત આ બે મૂળાક્ષર પરથી થાય છે તેની રાશિ તુલા રાશિ. તો તલા તમામ તુલા રાશિના જાતકો, તમારી ચંદ્ર કુંડળી તમારી સમક્ષ દેખાય છે કે જે પૂરા મહિના દરમિયાન તમને આ પ્રમાણેના કંઈક ગ્રહો અને આ પ્રમાણેના રાશિ પરિવર્તન કંઈક દેખાઈ શકે છે. તો જો સૌપ્રથમ તમારી કુંડળી પર આપણે ચંદ્ર કુંડળી પર ચર્ચા કરીએ તો તમામ તુલા રાશિના જાતકો, તમારા આ મહિનાની શરૂઆતથી પંચમ સ્થાનમાં રાહુ દેવતા, છઠ્ઠા સ્થાનમાં શનિ દેવતા, તમારી જન્મપત્રિકાના નવમા સ્થાનમાં ગુરુ દેવતા, ત્યારબાદ દસમા સ્થાનમાં શુક્ર દેવતા, અગિયારમા સ્થાનમાં સૂર્ય, બુધ અને કેતુની યુતિ થઈ રહી છે અને જે સેકન્ડ હાઉસના માલિક છે મંગળ દેવતા તે તમારી જન્મપત્રિકાના બારમા સ્થાનમાં ગોચર કરી રહ્યા છે આ મહિના દરમિયાન. ત્યારબાદ જો વાત કરીએ તો ચાર સૌથી વધારે મહત્વપૂર્ણ રાશિ પરિવર્તન વિશે, તો સૌપ્રથમ ચૌદ સપ્ટેમ્બરના રોજ મંગળ દેવતા તુલા રાશિમાં જઈ રહ્યા છે. એટલે કે ચૌદ સપ્ટેમ્બરના રોજ મંગળ દેવતા બારમા સ્થાનમાંથી પહેલા સ્થાનમાં પ્રથમ સ્થાનમાં આવી રહ્યા છે. ત્યારબાદ પંદર સત્તર સપ્ટેમ્બરના રોજ સૂર્ય દેવતા કન્યા રાશિમાં આવી રહ્યા છે. એટલે કે સત્તર સપ્ટેમ્બરના રોજ સૂર્ય દેવતા તમારી જન્મપત્રિકાના અગિયારમા સ્થાનમાંથી બારમા સ્થાનમાં જઈ રહ્યા છે અને પંદર સપ્ટેમ્બરના રોજ બે રાશિ પરિવર્તન છે. બુધ દેવતા કન્યા રાશિમાં અને શુક્ર દેવતા સિંહ રાશિમાં જઈ રહ્યા છે. એટલે કે તમારી જન્મપત્રિકામાં બુધ દેવતા જે અગિયારમા સ્થાનમાં છે તે પંદર સપ્ટેમ્બરે બારમી બારમા સ્થાનમાં જતા રહેશે અને ત્યારબાદ શુક્ર દેવતા પણ પંદર સપ્ટેમ્બરે અગિયારમા સ્થાનમાં ગોચર કરશે. તો આ પ્રમાણે કંઈક ગ્રહોની ગોઠવણ મહિના દરમિયાન થઈ રહી છે. પરંતુ જો આપણે તેના વિશે આગળ વાત કરીએ તે પહેલાં મિત્રો, જો આપણે વાત કરીએ તો જો તમે આચાર્ય સંકેત શુક્લ યુટ્યુબ ચેનલને હાલમાં જોઈ રહ્યા છો, આ વિડીયો આજે જ જોઈ રહ્યા છો, તો આચાર્ય સંકેત શુક્લ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો અને સબસ્ક્રાઇબ કર્યા બાદ બેલ આઇકન પ્રેસ કરીને તમારે ઓલ નોટિફિકેશન ટેબ પર તમારે જરૂરથી ક્લિક કરી જોઈએ, જેના કારણે જ્યોતિષ, વાસ્તુ, એસ્ટ્રોલોજી કે કોઈ પણ આવનારા મહિનાના જે કંઈ પણ પ્રેડિક્શન્સ, ગોલ્ડ રેટ અને આવનારી જે ઘટનાઓ બની રહી છે તેના વિશે હું ઘણા લાઈવ સેશન્સને તમામ વસ્તુ કરતો હોઉં છું. ઘણા લોકો તો જોડાયા છે, તમે પણ આ ગુજરાતીમાં જે હું જ્ઞાન આપું છું તે તમારે જરૂરથી લઈ લેવું છે. તો વાત કરીએ તો તુલા રાશિના જાતકો મહિનાની શરૂઆત કેવી રહેશે? વાત કરીએ તમારા સ્વાસ્થ્ય બાબતે. સ્વાસ્થ્ય બાબત એટલે કે તમારી જન્મપત્રિકામાં ફર્સ્ટ હાઉસના માલિક, તમારા રાશિના માલિક જે થઈ રહ્યા છે તે છે શુક્ર દેવતા. શુક્ર દેવતા મહિનાની શરૂઆતથી તમારી જન્મપત્રિકાના દસમા સ્થાનમાં છે અને ત્યારબાદ શુક્ર દેવતા અગિયારમા સ્થાનમાં ગોચર કરી રહ્યા છે કે જે શું સૂચવે છે? સૂર્ય દેવતા બંને સારા સ્થાનમાં ગોચર કરી રહ્યા છે, જેના કારણે પૂરેપૂરા મહિના દરમિયાન હેલ્થને લગતી જે કંઈ પણ તકલીફ હતી તેમાંથી તમને છુટકારો મળી શકે છે. તમે કે તમારા પરિવારના કોઈ સદસ્યને હેલ્થને લગતી તમામ તકલીફોમાંથી છુટકારો મળી શકે છે. તેથી ફક્ત તમારી બોડીને હીલ કરવાની જરૂરત છે અને એક્સરસાઇઝ રેગ્યુલરલી તમારે કરવાનું છે. તમારું જે કંઈ પણ ડાયટ પ્લાન છે તે યોગ્ય રાખવાનો છે. ટાઈમ ટુ ટાઈમ રૂટીનથી તમારે આહાર ગ્રહણ કરી લેવાનું છે. જો તે તમે કરશો તો આ મહિનામાં કોઈ નવી તકલીફ નહીં આવે. પરંતુ પંદર સપ્ટેમ્બર સુધી એટલે કે ચૌદ સપ્ટેમ્બર સુધી તમારી જન્મપત્રિકાના સેકન્ડ હાઉસના માલિક બારમા સ્થાનમાં જઈ રહ્યા છે. તુલા રાશિના તમામ જાતકો, જે કોઈ પણ બેડ પર બેસીને જમવાની તમારી ટેવ છે તે સુધારી દો, નહીં તો મેં અત્યારે હાલમાં તમને કહ્યું છે કે હેલ્થની કોઈ તકલીફ નહીં આવે, પરંતુ આ એક ખરાબ હેબિટ, કારણ કે સેકન્ડ હાઉસના માલિકનું બારમા સ્થાનમાં જો સેકન્ડ હાઉસ તમારી ઇટિંગ પેટર્નને શો કરે છે અને બારમું સ્થાન કે જે તમારું બેડ એટલે કે તમારું શૈયા સુખ છે, તમે રાત્રે સૂઈ જાઓ છો તેને રિપ્રેઝેન્ટ કરે છે. જો આ બે ગ્રહોનું કોમ્બિનેશન થઈ રહ્યું છે, ફક્ત અને ફક્ત બેડ પર બેસીને તમારે નથી જમવાનું. હા, ડાઇનિંગ ટેબલ પર કે જમીન પર બેસી શકો છો, પરંતુ તમારે બેડ પર નથી બેસવાનું. બીજી વાત એ છે કે તમારા સેકન્ડ હાઉસના માલિક બારમા સ્થાનમાં જવાને કારણે તમે ઓવર ઇટિંગ પણ કરી શકો છો. એટલે કે તમારે એક પેટર્ન બનાવવી પડશે. જો યોગ્ય રીતે તમે આહાર ગ્રહણ કરશો આ પૂરા મહિના દરમિયાન તો તમને તકલીફ નથી આવવાની. તેથી ફક્ત ઓવર ઇટિંગ અને સાથે સાથે તમારે ફક્ત અને ફક્ત તમે કયા પ્રમાણે ભોજન ગ્રહણ કરી રહ્યા છો તેના પર કાળજી રાખવાની છે. બીજી જો આપણે વાત કરીએ તો સેકન્ડ હાઉસના માલિક બારમા સ્થાનમાં ગયા છે. સેકન્ડ હાઉસ શેનું છે? ઇટિંગનું તો છે, પરંતુ તમારા ફેમિલી સપોર્ટનું છે અને સાથે સાથે તમારી વાણી અને તમારું બેંક બેલેન્સને રિપ્રેઝેન્ટ કરે છે. ફેમિલી સપોર્ટની વાત કરીએ તો ચૌદ સપ્ટેમ્બર સુધી ફેમિલીનો સપોર્ટ જે કંઈ પણ કરો છો ઓછો દેખાઈ રહ્યો છે. તેથી તમારે જાતે જ મહિનાના મિડ પાર્ટ સુધી રેડી રહેવું પડશે કે હું જ મારી જાતને મોટિવેશન આપીશ અને આગળ વધીશ, કારણ કે ચૌદ સપ્ટેમ્બર સુધી તમને કોઈ મદદ નથી કરવાનું. ત્યારબાદ વાત કરીએ તો ફાઇનાન્શિયલ બાબતે, તો ફાઇનાન્શિયલ બાબતે થોડીક તમને વધારે ખેંચ રોકાઈ શકે છે. આ મહિનામાં જો તમે કોઈ પણ ઇન્વેસ્ટમેન્ટનું વિચાર્યું હતું ને, તો પહેલાં તેના વિશે વિચારો અને ત્યારબાદ જ આગળ વધો, કારણ કે ચૌદ સપ્ટેમ્બર સુધી મંગળ દેવતા જે બારમા સ્થાનમાં છે તમને ઇમ્પલ્સિવ ડિસિઝન લેવડાવશે. એટલે કે કોઈ નવી તમને ફોન સ્ક્રોલ કરી રહ્યા છો અને કોઈ નવો ફોન દેખાઈ રહ્યો છે કે કોઈ નવી સ્કીમ દેખાઈ રહી છે, તો તમે તે પે કરવાનું નહીં ભૂલો અને તમે ઇમિડિયેટલી કહી રહેશો કે આ મને ફ્યુચરમાં કામ લાગી શકે છે, પરંતુ તે તમારું ભૂલભર્યું ડિસિઝન હોઈ શકે છે. આ મહિનાના પહેલાં જ હું તમને વિડીયો આપી રહ્યો છું, તો મહિનાને પહેલાં સ્ટ્રેટેજિક બનાવીને પ્લાનિંગ કરો, તમારા સેવિંગ્સનું પ્લાનિંગ કરો, કારણ કે ચૌદ સપ્ટેમ્બર બાદ તમારી જન્મપત્રિકાના સેકન્ડ હાઉસના માલિક મંગળ દેવતા ફર્સ્ટ હાઉસમાં જે આવશે તે તમને ઘણા સારા ડિસિઝન લેવડાવશે અને ફાઇનાન્શિયલી તમને મદદ પણ કરી શકે છે. ફક્ત ચૌદ સપ્ટેમ્બર સુધી સાચવી લો, ત્યાર પછી કોઈ વધારે તકલીફ આવવાના સંજોગો નથી બની રહ્યા. બીજી તમને એક વાત કરી રહ્યો છું કે જે તમને ઇટિંગ પેટર્નની હેબિટની જે વાત કરી હતી, સૂર્ય દેવતા પણ સત્તર સપ્ટેમ્બર બાદ બારમા સ્થાનમાં આવી રહ્યા છે. તેથી ફક્ત ખાનપાન પણ કાળજી રાખો તો આ મહિનો તમારા માટે ઘણો સારો સાબિત થઈ શકે છે. આગળ આપણે વાત કરીએ તો જે લોકો પણ લવ રિલેશનશીપમાં છે કે જે લોકો વિદ્યાર્થીઓ છે કે પછી તુલા રાશિના તમામ જાતકોના સંતાનની પણ જો વાત કરીએ તો આ મહિનો થોડો વધારે ઇલ્યુઝન ક્રિએટ કરી શકે તે પ્રમાણેનો હોઈ શકે છે. એટલે કે તમે ફક્ત ઇલ્યુઝનના વાદળોમાં બની રહ્યો છો કે હું એક્ઝામના આગળ આગળ પ્રિપેરેશન કરી દઈશ, હું વાંચી લઈશ, મને બધું આવડે છે. આ પ્રમાણેના ઇલ્યુઝન ભ્રમમાંથી બચવાનું છે તમારે ને તમારા સંતાને પણ.
જો તમે નહીં ધ્યાન રાખો તો રિઝલ્ટ તકલીફ આપી શકે છે. જે લોકો પણ કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરી રહ્યા છે તે તો ખાસ જ, ફક્ત સપના ન જુઓ, પહેલાં જાગી રહ્યા છો, વાંચી રહ્યા છો તો તૈયારી કરો, ત્યારબાદ રિઝલ્ટ આવ્યા બાદ સપના જુઓ. કારણ કે આ મહિનામાં સપનાઓની દુનિયામાં તુલા રાશિના તમામ જાતકો અને તેમના સંતાન સપનાની દુનિયામાં વધારે રહી શકે છે. કારણ કે રાહુનું કામ શું છે? રાહુનું કામ ફક્ત તમને સપના બતાવવાનું છે. શનિદેવ તે તમારા સપના પૂરા કરી શકે છે, પરંતુ જો રાહુ વધારે ઇન્ફ્લુઅન્સ આપશે, કારણ કે શુક્ર દેવતા પણ તમારી રાશિના સ્વામી પંદર સપ્ટેમ્બર બાદ તેમને જોઈન કરી રહ્યા છે, એટલે કે તમારા પર સીધે સીધી ઇફેક્ટ રાહુ અને કેતુની થવા જઈ રહી છે. તેના કારણે તમામ તુલા રાશિના જાતકો સપનામાંથી બહાર આવો અને સપના સાકાર કરવાનું રાખો. કારણ કે હવે પોઝિટિવ વાત હું તમને કહીશ, કારણ કે શનિ દેવતા તમારી જન્મપત્રિકાના છઠ્ઠા સ્થાનમાં છે. છઠ્ઠા સ્થાનના શનિ મહારાજ ખૂબ સારા ગણવામાં આવે છે. તે તો અઢી વર્ષ સુધી ત્યાં રહેવાના છે, પરંતુ ઓક્ટોબર મહિના સુધી તો તે વક્રી અવસ્થામાં છે. એટલે તમે પોતાની જાતને સપનાઓમાંથી બહાર કાઢીને, હા સપના જુઓ, પરંતુ પ્રૂવ કરવાનો પ્રયત્ન કરો કે મેં આજે મનમાં ઠાણ્યું છે તે હું કરીને જ રહીશ. જો તમે તે પ્રમાણેનો એટીટ્યૂડ રાખશો, શનિ દેવતા તમને જરૂરથી મદદરૂપ કરી શકે છે. કારણ કે વાયુ પ્રકૃતિના ગ્રહ શનિ દેવતા છઠ્ઠા સ્થાનમાં બેસવું કે જે કાળ પુરુષના આધારે કન્યા રાશિ આવે છે, તો તે આધારે તમે મહેનત કરી શકો છો. જે લોકો લવ રિલેશનશીપમાં છે, લવ રિલેશનશીપમાં રહેતા તમામ જાતકો તમારા જે લવ પાર્ટનર છે, તમારા બોયફ્રેન્ડ ગર્લફ્રેન્ડ જે કોઈ પણ છે, તેના પર તમને ડાઉટ થવાના સંજોગો બની રહ્યા છે કે આ તે વ્યક્તિ સાથે વાત કરી રહ્યા છે, તેમનું કોઈ તકલીફ તો નહીં હોઈ શકે ને, મને પાછળ ઉઠીને કોઈ દગો તો નહીં આપીને. આ પ્રમાણે તમે તમારા લવ પાર્ટનર સાથેના સંબંધોમાં રાહુના કારણે ડિસસેટિસ્ફેક્શન, ડિસ્ટર્બન્સ તમે જોઈ શકો છો. અને સત્તર સપ્ટેમ્બર પંદર સપ્ટેમ્બર બાદ તો ખાસ જ તે તમને જણાઈ શકે છે. તેથી જો તમે સાચીમાં તેમને પ્રેમ કરી રહ્યા છો તો આ તમામ વિચારસરણીથી તમારે દૂર રહેવાનું રહેશે. તેમ નથી કહેતું કે તે સાચા જ છે, કેટલીક વાર તમારો જે ડાઉટ છે તે સાચો પણ થઈ શકે છે. તમારી જન્મપત્રિકાના પંચમ સ્થાનના માલિક, ઇન્ડિવિજ્યુઅલ વાત કરી રહ્યો છું, તમારી જન્મપત્રિકાના પંચમ સ્થાનના માલિક કેવી પોઝિશનમાં છે તેના પર તે ડિપેન્ડ કરે છે. આગળ આપણે વાત કરીએ તો તમારા લગ્ન જીવન બાબતે, લગ્ન જીવનના માલિક મંગળ દેવતા કે જે ક્યાં વિરાજમાન છે? તમારી જન્મપત્રિકાના બારમા સ્થાનમાં વિરાજમાન છે. અને તમારી જન્મપત્રિકા અનુસાર મંગળ દેવતા મારક ગ્રહ માનવામાં આવે છે. મારક ગ્રહનું બારમા સ્થાનમાં બેસવું, હવે તમને થતું હશે કે કંઈક નેગેટિવ બોલશે, પરંતુ ના મિત્રો, મારક ગ્રહનું બારમા સ્થાનમાં બેસવું તમારા રિલેશનશીપમાં જે કંઈ પણ તકલીફ હતી ચૌદ સપ્ટેમ્બર સુધી તેને પૂરી કરવા માટેના પ્રયત્નો પૂરેપૂરા કરો. તમારા લાઈફ પાર્ટનરનો સાથ માગો, મારે આગળ વધવું છે, મને પ્રયત્ન કરો, મને મદદરૂપ થાઓ. ચૌદ સપ્ટેમ્બર સુધી તમને પૂરેપૂરી મદદરૂપ થઈ શકે છે. અને જો તમે તે સમય દરમિયાન એટલે કે એકથી ચૌદ દિવસમાં જો તમે સારું ટ્યુનિંગ બેસાડ્યું તેમને પણ સમજવાનો પ્રયત્ન કર્યો તમારા લાઈફ પાર્ટનરને, તો બાકીનો મહિનો પણ ભલે માર્કેશ તમારી જન્મપત્રિકાના ફર્સ્ટ હાઉસમાં આવશે, પરંતુ જોશે તો તે તેની જ રાશિને. તેથી તમારા લાઈફ પાર્ટનરનો સાથ મળવાનો છે, આગળ વધવાનું છે અને ક્યાંક ને ક્યાંક મંગળ તમને સફળતા અપાવી શકે છે. આગળ આપણે વાત કરીએ તો તમારા ભાગ્યની, ભાગ્યના ભુવનમાં કોણ વિરાજમાન છે? ગુરુ દેવતા અતિચારી અવસ્થામાં વિરાજમાન છે. ભાગ્યનો સાથ ભરપૂર મળવાના સંજોગો બની રહ્યા છે, પરંતુ મહેનત નહીં કરો તો ભાગ્ય પણ નથી ઉઘડવાનું, કારણ કે નવમા સ્થાન ભાગ્ય છે. પરંતુ તમે જોશો તો જ્યોતિષશાસ્ત્રની રચના તે જ કહે છે કે ભાગ્યના સ્થાનમાં જ્યારે પણ કોઈ ગ્રહ બેસે છે તો તેનું સીધી દ્રષ્ટિ થઈ રહી છે તમારી જન્મપત્રિકાના મહેનતના સ્થાન પર. એટલે કે તે પણ તે કહે છે કે મહેનત કરો તો ભાગ્ય ખુલશે. ગુરુદેવ કહે છે કે ભાઈ તું ઉઠ અને કામ કર, મહેનત કર, એક્સ્ટ્રા અવર્સ કામ કર, હું તને જરૂરથી સફળતા અપાવીશ. તો તે પ્રમાણે તમારે પણ તમારા ભાગ્યનો સાથ લેવો છે. મહેનત કરો, સ્માર્ટ વર્ક કરો તો આગળ ઘણી સારી રીતે જઈ શકાશે. તમારા જો કરિયર બાબતે વાત કરીએ કે જે લોકો બિઝનેસમાં છે તો કરિયર અને બિઝનેસ વાઇઝ આ મહિનો તમારા માટે ઘણો સારો સાબિત થઈ શકે છે. તેનું કારણ તે જ છે કે આગળ મેં તમને કહ્યું હતું કે તમારા ખર્ચાઓ વધી શકે છે. ખર્ચા વધવાના છે તો ઓબ્વિયસ છે કે તમને પણ તેમ થાય કે હું વધારે અર્ન કરી શકું, વધારે સોર્સ ઓફ ઇન્કમ ઊભા કરી શકું. તે પ્રમાણે ખર્ચાને કંટ્રોલ રાખીને તમારે કરિયર પર વધારે ફોકસ કરવાનું છે, બેંક બેલેન્સ ભેગું કરવાનું છે. ઇન શોર્ટમાં કહું તો આ મહિનામાં થોડું ચિંગુસ બનવાની જરૂરત છે. આ એક મહિનો સાચવી લો. એક મહિનામાં તમે શું ઇન્વેસ્ટ કરી રહ્યા છો, ક્યાં ખોટો ખર્ચો કરી રહ્યા છો, તે તમારે ફક્ત કાળજી રાખવાની છે. આ મહિનો ટ્રેક થઈ ગયો તો કોઈ તકલીફ નથી આવવાની. ત્યારબાદ શુક્ર દેવતા પણ ઈચ્છાપૂર્તિ સ્થાનમાં જવાના છે. તમારી રાશિના માલિકનું ઈચ્છાપૂર્તિ સ્થાનમાં જવું પંદર સપ્ટેમ્બર બાદ તમે જે કંઈ પણ મહેનત કરી છે, જે ઈચ્છા છે તેમાં તમે ક્યાંક ને ક્યાંક સફળ થઈ શકો છો. તો આ પ્રમાણે તુલા રાશિના જાતકો તમારા માટે સેવન્ટી થર્ટી મિક્સ રિઝલ્ટ આપનારો આ સમય બની શકે છે. ફક્ત અને ફક્ત તમારી ઇટિંગ પેટર્ન પર તમારે કાળજી રાખવાની છે અને તમારા ઇમ્પલ્સિવ ઇન્વેસ્ટમેન્ટ પર, એટલે કે ખોટા ખર્ચા ઉપર કાળજી રાખવાની છે. આ બે વાતનું જો તમે કાળજી રાખી લીધી ને તો આ મહિનો તમારા માટે ઘણો સારો સાબિત થઈ શકે છે. સાથે જ જો ઉપાય વિશે વાત કરું તો એક પ્રેક્ટિકલ ઉપાય પ્રેક્ટિકલ ઉપાય તે છે કે આ મહિનામાં ઓનલાઈન ટ્રાન્ઝેક્શન કરવાના તમારે ઓછા કરી દેવા જોઈએ. તેનું કારણ તે જ છે કે ઓનલાઈન ટ્રાન્ઝેક્શન તમે જેટલા પણ કરશો તો બુધ દેવતા તમારી જન્મપત્રિકામાં પંદર સપ્ટેમ્બર બાદ આવી રહ્યા છે તમારી જન્મપત્રિકાના બારમા સ્થાનમાં. તો બારમા સ્થાનમાં બુધ દેવતાનું આવતું એટલે કે તમે કોઈ પણ ઓનલાઈન પ્લેટફોર્મથી તમારા સાથે ફ્રોડ થઈ શકે છે, તમે તેમાં વધારે ઇન્વેસ્ટ કરી શકો છો, પૈસા વેસ્ટ કરી શકો છો, તેવું થઈ શકે છે. તેથી practical remedy number one, cash use કરવાનો આ મહિનામાં રાખવાનો છે. જો કેશ લિક્વિડ યુઝ કરશો તો આ જે ખર્ચો છે ને તે તમે ઘણો મિનિમાઇઝ કરી શકશો અને ટ્રેક કરી શકશો. બીજા ઉપાય વિશે વાત કરીએ તો આ મહિના દરમિયાન તમારે એક સાધારણ ઉપાય, અડધો કપ દૂધમાં થોડું અત્તર, થોડું મધ અને થોડા હળદર, આ ત્રણ વસ્તુ ભેગું કરો અને મહાદેવ પર અભિષેક કરો. ત્યારબાદ જુઓ કે આ મહિનો તમારા માટે કેટલો સારો સાબિત થઈ શકે છે. બીજી રીતે તે પણ કહીએ તો જે લોકો ઇન્ડિયામાં છે તો આ મહિના દરમિયાન દરેક શુક્રવારે દરેક શુક્રવારે થોડોક શીરો તમારે જરૂરથી બનાવવો જોઈએ અને તે શીરો કોઈ પણ ભિક્ષુકને કે કોઈ પણ તમે રસ્તા જે ટ્રાફિક સિગ્નલ પર તમે જાઓ છો તો નાના બાળકો તમને દેખાતા હશે, તો તે બાળકોને અને ખાસ કરીને જો નાની બાળાઓ પણ જો તમને દેખાય, નાની દીકરીઓ, તો તેને તમે તે ખવડાવી શકો છો. હું તેમ નથી કહેતો કે અનાથ આશ્રમમાં જાઓ, રસ્તા વચ્ચે જે લોકો છે, જે લોકો ફેરિયાઓ આપણે કહીએ છીએ, તેમને તે શીરો ખવડાવો. ત્યાં તેના કારણે મા લક્ષ્મીની કૃપા ઘણી વધારે થશે, તમારા રાશિના માલિકની તમને મદદ મળશે અને સાથે જે ખર્ચા છે ને તે બહુ જ મિનિમાઇઝ તમે કરશો. તેથી ફક્ત બે વાતની કાળજી રાખવાની છે, તે રાખી લો અને ઉપાય કરો. તો જો આ માહિતી પસંદ આવી તો વધારેમાં વધારે તુલા રાશિના જાતકોને માહિતી શેર કરો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી ગ્રુપમાં, અને આ વિડીયો કેવો લાગ્યો છે તેના વિશે તમે કમેન્ટમાં પણ તે જણાવી શકો છો. નેક્સ્ટ વિડીયોમાં આપણે બીજી રાશિના જાતક માટે આપણે ફરીથી મળશું. આપ સૌમાં રહેલા શિવતત્વને મારા વંદન. ઓમ નમઃ શિવાય.